વિડીયોની અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. ઓજારમાં શક્તિમાન કંપનીનું રોટાવેટર છે, ઓરણી છે, સવડું છે અને ટ્રેક્ટર પણ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી ટોટલ માહિતી હું તમને આગળ આપી દઈશ. એકદમ વ્યાજબી ભાવે આખો સેટ વેચવાનો છે. વહેલી તકે તમે કોન્ટેક કરી લેજો વિક્રમભાઈનો, કેમ કે ટ્રેક્ટર અને ઓજાર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાકી હું તમને ટોટલ માહિતી આપી દઈશ ટ્રેક્ટર ઓજારની. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો D R Kisan help. Powertrac tractor છે અને તેની સાથે ઓજાર છે, વેચવાના છે વિક્રમભાઈને. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે પાવરટ્રેક ટ્રેકટર છે, power track Euro, clear cut condition જોઈ રહ્યા છો. આખું કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને મોડલ છે બે હજાર એકવીસનું, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. પિસ્તાલીસ હોર્સ પાવરનું, પિસ્તાલીસ એચપીનું ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશનમાં, સો એ સો ટકા કન્ડિશન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં વિક્રમભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો વિક્રમભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.
વિડીયો તમે વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ આખા ન્યૂ કન્ડિશનમાં અને ઓજાર પણ આપવાના છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. ઓજારમાં એક શક્તિમાન કંપનીનું સાડા પાંચ ફૂટનું રોટાવેટર આપવાનું છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું રોટાવેટર છે. કમ્પ્લીટ રોટાવેટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અત્યારે રોટાવેટરની અંદર. બ્લેડો પણ સારી જોવા મળશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ રોટાવેટર જોઈ રહ્યા છો. બ્લેડો પણ નવી જ છે અને ક્યાંય પણ સડો નથી રોટાવેટરની અંદર. ફૂલ સાચવેલું રોટાવેટર, શક્તિમાન કંપનીનું રોટાવેટર સાડા પાંચ ફૂટનું અને એક સંત કૃપા કંપનીનો વાવણી એટલે કે ઓરણી આપવાની છે. ઓરણી પણ તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સંત કૃપા ઓરણી છે, તે પણ સાથે આપવાની છે. તે ઓરણી પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે, ક્યાંય પણ સડો નથી ઓરણીની અંદર. વિડીયો અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. અને બીજા ટોટલ ઓજાર છે વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. દાંતી છે, સવડા કહે તે સવડા પર છે.
તે પણ સાથે આપવાની છે, રાપ છે, એટલે કે એ ટુ ઝેડ ટોટલ સામાન સાથે ટ્રેક્ટર મળી જશે. પલટી પ્લાવ, પલટી ફાંગા છે. તમારે કોઈ પણ પ્રકારના બીજા ઓજાર લેવાની જરૂર નહીં પડે, આખો સેટ જ છે જે મળી જશે તમને. રાપ છે, એટલે કે ટોટલ ઓજાર છે તે મળી જશે. પાંચિયા છે, દાંતી છે, રાપ છે, એ ટુ ઝેડ વસ્તુ મળી જશે. બાકી વધારે માહિતી માટે વિક્રમભાઈનો કોન્ટેક કરી લેજો ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો. કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને ટોટલ ઓજાર દસ લાખ એકવીસ હજારમાં વેચવાના છે. જો કોઈ મિત્રને આખો સેટ લેવો હોય તો એકદમ સસ્તો પડશે, કેમ કે અત્યારે અલગ અલગ ઓજાર લેવા ખૂબ જ મોંઘા થઈ ગયા છે. તો તમે આખો સેટ લેશો તો તમને એકદમ વ્યાજબી ભાવ થઈ જશે, કિંમત પણ ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ભાવનગર, તાલુકો છે શિહોર અને ઉસરડ ગામે જોવા મળશે. વિક્રમભાઈના ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર હશે, વિક્રમભાઈ નામ હશે. અઠ્ઠાણું બે ઓગણપચાસ વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટરને ટોટલ ઓજાર લઈ શકો છો.